વાત કરીએ ભાવનગરની, તો BHAVNAGAR જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામ તળ રાત્રિના લોહિયાળ ઘટના ચકચાર મચાવી છે. ત્યારે નોનવેજમાં જે લોજ છે, નોનવેજ લોજમાં જમવા આવેલા બે શખ્સોએ જમવાનું ના પાડવા મામલે લોજના માલિક સાથે વિવાદ કર્યો અને છરી તેમજ પાઇપ અને લાકડી વડે ઘાતકી હુમલો કર્યો હતો. ત્યારે ગંભીર ઇજાઓએ પીડિત પિયુષભાઈ કંટારિયાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જ્યાં બનાવ બાદ આરોપીઓ નાસી છૂટ્યા હોય ત્યારે પોલીસે તેઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જ્યાં ઘટના બાદ પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે અને પરિવારજનોને ન્યાય મળે તે માટે કાર્યવાહી ચાલુ છે.
ભાગે અને કમરના ભાગે જીવલેણ ઈજા કરે છે અને સાથે રહેલા જે મધુબેન અને પરિણીતાબેનને બી માર મારે છે. સારવાર દરમિયાન જે ભોગ બનનાર પિયુષભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં પરિણમે છે. આ કામે ઘોઘા પોલીસ દ્વારા તેના દીકરી પરિણીતાબેનની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે આરોપી જે છે સુનિલ અને હાર્દિકને વહેલી તકે અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.
મારું નામ નરેશભાઈ કાળુભાઈ કંટારિયા, ભૂતેશ ગામ ભૂતેશ્વર.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું કે મારો ભાઈ છે એ નોનવેજની રેસ્ટોરન્ટ હાંકે છે. ત્યાં બે વ્યક્તિ ખાવા આવેલા હતા, એ ગાળું બોલતા ને ગાળું બોલવાની ના પાડી એને, એટલે છરી અને પેપના વડે એ હુમલો કર્યો. એ હુમલો કરી એ રીતે હત્યા કરવામાં આવી છે.
તમને.